બેન, કઈ કઈ માંગણીને લઈને આજે પ્રદર્શન કરવામાં આવ્યું?
બિલકુલ આ પ્રદર્શન નથી, પણ એક આક્રોશ છે. કેમ કે ભારતના બંધારણની અંદર દરેક વ્યક્તિને અધિકાર છે કે તમારું ક્યાંય પણ શોષણ થતું હોય, તમારી પર અન્યાય અત્યાચાર થઈ શકતો હોય તો તમે વિરોધ કરી શકો છો, હડતાલ પણ કરી શકો છો. ત્યારે આશા વર્કર બહેનો કેટલાય સમયથી ન્યાયિક માંગણી સરકાર સામે મૂકી રહી છે અને તેમ છતાં પણ સરકાર કોઈ એમની માંગણી સ્વીકારી પગાર વધારો કરતી નથી. ત્યારે આ બહેનો હડતાલ પર ઉતરી હતી. હડતાલ ઉપર ભૂતકાળમાં પણ નર્સ બહેનો બાવન દિવસ સુધી ઉતર્યા હતા, બેંક કર્મચારીઓ ઉતરે છે, એમપીએચડબલ્યુ ડોક્ટરો પણ હડતાલ કરે છે. તેમ છતાં પણ પેટલાદ તાલુકાના સિહોલ પીએચસી ના એફએચડબલ્યુ નર્સ સ્ટેફીબેન, એમપીએચડબલ્યુ અને મેડિકલ ઓફિસરે મિલીભગત કરી અને આ સિહોલ પીએચસી ની આશા વર્કર બહેનોના રાજીનામાના કાગળોની ધમકીઓ એ લોકોને આપી, સરપંચ અને તલાટીની એમાં સહીઓ પણ કરી છે. ત્યારે અમે સિહોલ પીએચસી ના તમામ સ્ટાફને કહેવા માંગીએ છીએ કે તમે કદાચ ભારતનું બંધારણ નહીં વાંચ્યું હોય, બંધારણ તમે વાંચી લેજો. આવી રીતે મનસ્વી નિર્ણય કરીને ગરીબ બહેનોના પેટ ઉપર લાત મારવાનો તમને કોઈ હક નથી. આ બહેનો હડતાલ પર ઉતરી છે તો એ બંધારણના હક મુજબ હડતાલ પર ઉતરી છે, ન્યાયિક માંગણીઓ માટે હડતાલ ઉપર ઉતરી છે. એટલે આ જે તાનાશાહી છે એ તાનાશાહી નથી ચલાવી લેવાના. અને ઉગ્ર માંગણી છે કે એફએચડબલ્યુ આ જે સ્ટેફી નર્સ છે સિહોલ પીએચસી ના, એ આશા વર્કર બહેનોને ધમકીઓ આપે છે, એમને હેરાન કરે છે, એમના ઇન્સેન્ટિવ કાપી લે છે, તો આ નર્સ સ્ટેફી બેનની તાત્કાલિક બદલી કરવામાં આવે અને અત્યારે આ નર્સ બેનને અહીંયા જિલ્લા પંચાયતમાં હાજર કરવામાં આવે એવી અમારી માંગણી છે.
તો માંગણીને સ્વીકારે તો આગળ શું માંગણી છે?
જ્યાં સુધી સ્ટેફી નર્સને અહીંયા હાજર નહીં કરે, સિહોલ પીએચસી ના સ્ટાફને અહીંયા કલેક્ટર, ડીડીઓ સાહેબ, માન્ય સીડીએચઓ સાહેબ અહીંયા નહીં બોલાવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. અને અમારું આ વિરોધ પ્રદર્શન આ તાનાશાહી વિરુદ્ધ, આ હિટલરશાહી વિરુદ્ધ અને મનસ્વી પ્રમાણેના જે નિર્ણયો કરી ગરીબ બહેનોના પેટ ઉપર લાત મારી અને જે નોકરીમાંથી કાઢી મૂકવાના જે લેટરો લખ્યા છે એના વિરુદ્ધ અમે ન્યાય માટે, બંધારણીય હક માટે મજબૂત રીતે અહીંયા ઊભા રહીશું, જ્યાં સુધી એ લોકોને હાજર નહીં કરે ત્યાં સુધી. નારી.